નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ બધાને, જય મા માંગલ. તો મિત્રો, આજે આપણે જન્માષ્ટમીનો part-two મૂકી રહ્યા છીએ. પાર્ટ વન ને part-two બે કમ્બિન કોમ્બિનેશન કરીને મૂકત તો થોડોક વીડિયો લેન્ધી થઈ જાત. લેન્ધી એટલે પચીસ ત્રીસ મિનિટનો થઈ જાત. એટલા માટે આપણે છે બે ભાગની અંદર ડિવાઇડેડ કરીને થોડો થોડો તમને લોકોને બતાવી દઈએ. ઝાઝો ટાઈમ આપણે બોલવું નથી. અંદર છે એ આપણે બધા મિત્રોએ, સારી સારી કલાકારોએ, મોટા મોટા વ્યક્તિઓ વાતો કરી એ સાંભળવાની છે. તો બધા સાંભળજો પૂરો વીડિયો અને પસંદ આવે તો લાઈક કરતા જાજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો.
શ્રી રામનો જન્મ થયો હતો. ભગવાન શ્રી રામની પૂજા શા માટે કરવામાં આવે છે તેનું હું મારી કાલીગીરી ભાષામાં તમને વર્ણન કરું છું. ભગવાન શ્રી રામને એટલા માટે નથી પૂજવામાં આવતા કે.
એવું સંસ્કાર ને એવી દીકરી મળે ને એવું આપણે અહીંથી કાર્ય કરવાનું છે. તો અમારો લક્ષ્ય ફક્ત આપણા બાળકોને ડિગ્રી આવી, પોસ્ટ આવી, નોકરી મળી અને તે ઉપર લાવીને બિરદાવવાનો નથી. અમારો લક્ષ્ય આપણી જે સંસ્કૃતિ છે, આપણો જે ધર્મ છે, આપણા જે બાળકોની અંદર અત્યારે આપણે વિપરીત ધર્મ તરફ જઈ રહ્યા છીએ, વિપરીત સમાજ તરફ જઈ રહ્યા છે, જે વિખવાદ તરફ જઈ રહ્યા છે, એ આગળના સમયમાં ન થાય. એ મારો લક્ષ્ય એવો છે કે દીકરી.
બોલો દ્વારકાધીશ કી.
આદેશની જય.
એક વખત બે હાથ ઊંચા કરે, જોરદાર જય જયકાર આપણે કરવી જોઈએ, કારણ કે આજે આપણો અખિલ બ્રહ્માંડનો માલિક ભગવાન કૃષ્ણ પરમાત્માનો અવતરણ દિવસ છે. એટલે બે હાથ ઊંચા કરી બોલ દ્વારકાધીશ કી, દ્વારકાધીશ કી, વીર દેવતા બોદર કી, કલ્યાણી માત કી, ભારત માતા કી, પ્રેમ સે બોલો પાર્વતી પતે હર હર મહાદેવ.
દેશ કે જય. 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 જય.
ખૂબ ખૂબ ધન્યવાદ. દાન દઈ દીધા, બલિદાન દઈ દીધા છે. ઈ સમાજ, ઈ સમાજમાં હું તમે આજે આપણે ભાગશાળી છે કે આ ધરતીમાં આલોટી આ સમાજમાં અવતરવાનો, આ સમાજમાં જન્મવાનો એક મોકો મળ્યો. કે આ જન્મવું એક મોટી વાત છે. આપણી ગાડી પર જય દ્વારકાધીશ લખેલું હોય, આહિર લખેલું હોય કે કંઈ આપણી નિશાની લખેલી હોય, કૃષ્ણ ભગવાન દોરેલા હોય, પછી હાઈવે પર તમે ગમે જાઓ, સાઈડ આપો તોય ભલે, કાપો તોય ભલે, નો આપો તોય ભલે, નો કાપો તોય ભલે, પણ એકવાર જય દ્વારકાધીશ લખી નાખ્યું હોય, વાત પૂરી. પછી કોઈ ગાડી ઠાઠે આવે નહીં, મોરે મોરો નો આવે, ઠાઠે ઠાઠું ક્યાંથી આવે? ઈ કૃપા એની છે.
હા હા.
મોટી આપણી ઓળખ છે. તમે જોવો તો ખરા, આ કેવલ ને કેવલ આને જ્યાં સુધી આપણે ભજીએ છીએ ત્યાં સુધી. નહીંતર હમણાં હું એક જગ્યાએ પ્રોગ્રામમાં જતો હતો તે પંદર વીસ બહેનો બેઠેલા, એકચ્યુઅલી બધા સોસાયટી વાળા હતા, એને કઈ ખબર નથી ગામડાની કે આપણી પ્રણાલિકા શું, આ કાંઈ એવું કઈ નહીં, સોસાયટીની બધી બહેનો બધી બેઠેલી. એ મારો સ્વભાવ હતો, મેં ગાડી ઊભી રાખી, પંદર મિનિટ હું ઊભો રહ્યો, પણ એક પણ બેન કોઈ બોલે નહીં, કોઈ હલે નહીં, કઈ ચલે નહીં, કઈ વાત નહીં. તો પછી હું મૂંઝાણો. એટલે મેં પછી સહજ મારો સ્વભાવ એટલે હળવેક ગાડીમાંથી ઉતરી અને ત્યાં ગયો. વીસ પચીસ બહેનો બેઠા હતા ને, એને મેં પૂછ્યું, મેં કીધું આ કઈ સોસાયટીમાં અજુગતું બન્યું છે? મને કે ના. તો મેં કીધું તમે બોલતા નથી, કોઈ વાતચીત કરતા નથી, આ હાવ મૌન કાં બધા બેઠા છો? તો એક ડોશીમાં મને કે ભાઈ બધું અહીંયા છે, કોની વાત કરું બધા કે એકાદી ન હોય તો ઉપાડ કરીને એમ. જરૂર પડી ત્યારે પંચ નિર્મોહી અખાડા અધ્યક્ષ વૃંદાવન બાગ રામપરા શ્રી રાજેન્દ્રદાસ બાપુ આપની વચ્ચે ઉપસ્થિત થઈ રહ્યા છે. જોરદાર તાળીઓના ગડગડાટથી પૂજ્ય બાપુને આપણે આવકારીએ. તેમજ આપણા આઈ વિજેતા બન્યા છે, જે ઇનામ લીધા છે, નથી પડ્યા એને કઈ નારાજ થવાની જરૂર નથી. તમે એવી મહેનત કરો, આવતા વર્ષે પાછા તમે પણ આ સ્ટેજ પર, કારણ કે કોઈ માણસ એક બાળકને પ્રશ્ન કરવામાં આવ્યું પોરબંદરમાં કયા મહાપુરુષનો જન્મ થયો, એટલે ક્લાસમાં ઉપરથી તપાસ આવી અને વિદ્યાર્થી કીધું ના, એક પણ મહાપુરુષનો જન્મ નથી થયો. અને જીવનમાં એવો ગુરુ મળી જાય. હમણાં જ મેં વાત કરી, દાખલા તરીકે હું ભરવાડનો દીકરો છું, મારો વિષય નથી ડાયરા કરવા, અને એક આદર્શ મારા જીવનમાં ગુરુ તરીકે મુરબ્બી માયાભાઈને મારા આદર્શ માની લીધા છે. આ દેશ દુનિયામાં અમે જઈ શકીએ છીએ કારણ કે તમે સત્ય હોવા જોઈએ, તમારી દિશા પણ સત્ય હોવી જોઈએ. તો ગુરુબિન જ્ઞાન ન ઉપજે, ગુરુબિન મીટે ભેદ. અને એનો જ હમણાં મેં વાત કરી, રામપરા જગ્યાની વાત આવી ત્યારે કીધું ભાઈ નિઃશુલ્ક જો હોસ્પિટલ થતી હોય અને જગ્યાનો હું રૂપિયો લઉં તો આયર મટી જાવ, નિઃશુલ્ક એને અર્પણ કરી દીધી. સાહેબ દાતારીની વાત આવે ત્યારે આયરનો દીકરો પાછો ન પડે, કુમારીની વાત આવે ત્યારે પાછો ન પડે. હમણાં થોડાક સમય પહેલા જ આ કોઈ વખાણ કરવાનો પ્રોગ્રામ નથી, પણ હકીકત અને સત્ય જે છે કે એવું મારે અહીંયાથી મારી ફરજમાં આવે. આ
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
કૃષ્ણ જન્માષ્ટમી હોય ને ત્યાં હોય તો આવો જયકાર ના ચાલે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી, દ્વારકાધીશ કી, દ્વારકાધીશ કી. આજરોજ મોટા ઘાણા ગામ ખાતે કૃષ્ણ ઇલેવન ગ્રુપ દ્વારા આયોજિત આઈ દાન શક્તિ એવોર્ડ તથા વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ કાર્યક્રમમાં ઉપસ્થિત પૂજ્ય રાજેન્દ્રદાસ બાપુ તથા આપણા સમાજના વરિષ્ઠ.
આદેશ આદેશ આદેશ.
આપ સૌ હું તમે જાણીએ છીએ, અગિયાર વર્ષથી સતત જેમનું અનુષ્ઠાન અને પોતે મૌન લઈ અને આપણા સૌની શાંતિ માટે, પોતાના માટે નહીં પણ એ બધું જ કરીને પાછું મિત્રોને મૌન હોવા છતાં મૌન ખોલવાના અમુક જ જગ્યાએ ઠેકાણા હોય છે. એમાંનું એક ઠેકાણું એટલે મોટા ઘાણા છે, આપણા માટે ગૌરવની વાત છે. બે થી ત્રણ જગ્યાએ, એક આપણા મહાકાળી આશ્રમ કાર્યક્રમ હોય છે ત્યારે રાત્રિ મૌન ખુલતો હોય છે, અને અમે ભાગ્યશાળી છીએ કે આજે અમારો રાત્રિ કાર્યક્રમ એટલે નગાલાખા ધામ બાવળિયાળી, ત્યાં રાત્રે અમને એક લાભ મળતો હોય છે આતાના મુખેથી સાંભળવાનો. અને આ કૃષ્ણા ઇલેવન અને મોટા ઘાણા કે એક મહિનાનું મૌન અનુષ્ઠાનમાં આપણને એની વાણીનો લાભ મળે છે, એટલે આપણે બધા ખૂબ ભાગ્યશાળી છીએ. પૂજ્ય આતાના શ્રી ચરણોમાં ફરી ફરી પ્રણામ સાથે, પૂજ્ય બાપુના શ્રી ચરણોમાં ફરી ફરી પ્રણામ સાથે આવો આપણે કાર્યક્રમમાં આગળ વધીએ.
મેળવ્યો છે પેરાલિફ્ટિંગમાં. તમે મિત્રો જોઈ શકો કે જે માણસ છે.
આપણે સૌ મળી અને આનાથી વિશેષ સિદ્ધિ પ્રાપ્ત કરે એવી પ્રાર્થના કરી. બંને બહેનોને વિનંતી, વચ્ચે આવી જાઓ. બહેનો, તમને સંતો અને મહેમાનો અર્પણ કરશે વિશેષ એવોર્ડ. આઈ જાહલ શક્તિ એવોર્ડ અર્પણ અત્રે જ્યારે થઈ રહ્યો છે ત્યારે આ એવોર્ડ અર્પણને જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે સન્માનિત કરીએ.
છે આવતા દિવસોમાં એ પણ સાર્થક થાય એવી પણ અમે ભગવાન દ્વારકાધીશને આજના દિવસે પ્રાર્થના કરી. ઇન્ટરનેશનલ લોક સાહિત્યકારની વાત થઈ, માયાભાઈ આહિરની વાત થઈ. માયાભાઈને આમ તો એક મહિનાથી મૌન છે અને દર શ્રાવણ મહિના મૌન હોય, એટલે અમારે.
એટલે કાંઈ પણ સમય લેતા પહેલા સાંભળી મુરબ્બી માયાભાઈ આહિર, જોરદાર તાળીઓના ગડગડાટ.
વસુદેવ સુતમ દેવમ કંસચારુણ મર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણ વંદે જગદગુરુ. ભગવાન દ્વારકાધીશની જન્મ ઉત્સવ દિન એટલે જન્માષ્ટમી, એના પવિત્ર દિવસે મોટા ઘાણા જ્યાં માં ચામુંડા બિરાજે છે, જ્યાં મોકરિયાની માં બિરાજે, એ ભગવતીના સાનિધ્યમાં દર વર્ષની માફક આ વર્ષે પણ કૃષ્ણા ઇલેવને દર વર્ષે કૃષ્ણા ઇલેવન આ આયોજન કરે છે.
કે કૃષ્ણા ઇલેવનના દરેક યુવાનો, હું ને અમરીશભાઈ બે ગયા. અમરીશભાઈ પણ આવવાના હતા, આપણે જાણો છો, પણ એને એક નાની એવી સર્જરી, કોઈ ચિંતાનો વિષય નથી. ચાર દી પહેલા એકને નાની એવી સર્જરી આવી એટલે અત્યારે ટૂંકમાં ઘરે લઈ આવ્યા છે, એટલે આવી નથી શક્યા. પણ માતાજી એને પાછા ઘોડા જેવી તાકાત આપે અને પાછા આપણી વચ્ચે વહેલા રહી આવે. એટલે ટૂંકમાં અમે અમરીશભાઈ ગયા. અહીંયા રામપુરામાં જ આપણે બાપુને જોયા હોય, પણ એ એના સ્થાને જયારે હોય ત્યારે તમે એને જોવો ત્યારે આપણને ખબર પડે. એટલે મારી પરિસ્થિતિ અર્જુન જેવી થઈ ગઈ કે રાજેન્દ્રદાસ બાપુ અવડા મોટા, કારણ કે કુંભમાં અમે ગયા, અમને એરપોર્ટ ગાડીઓ લેવા આવી. અમે એરપોર્ટ ઉતર્યા, મેં કીધું ક્યાં ગાડીઓ મૂકા છે, ક્યાં પાર્કિંગ થાય. બે ગાડી પોલીસની બાપુના અખાડામાંથી અમને લેવા આવ્યા. તો મેં કીધું આ બાપુએ આવું શું કર્યું છે લાકડું? પછી ખબર પડી ન્યાય આવ્યા તો બાપુની ફરતા ગયા. એટલે ટૂંકમાં કે જે આપણે ગૌરવ લઈ શકીએ એવા એક સંત એ આપણા રાજુલા તાલુકામાં બિરાજતા હોય અને કુંભની એવડી મોટી જવાબદારી અને શ્રી મહંત તરીકે હોય ને એ પણ એક આપણા આમંત્રણને માન આપીને આપણા કાર્યક્રમમાં આવતા હોય. તેમજ એટલે લગભગ હારી હારી ઓફિસ વાળા એમ કે અત્યારે આયોજન કરવા લીધું ભાઈ ઓફિસ ખુલ્લી રખાય નહીં, પણ એક આયરની દીકરી તરીકે એ સ્થાન ઉપર બિરાજ્યા છે ત્યારે દ્વારકાધીશને પ્રાર્થના કરીએ કે તમને ખૂબ દ્વારકાધીશ પ્રગતિ કરાવે. બેન પીઆઈની પરીક્ષામાં પોતે પાસ થયા, હજી નક્કી નથી થતું હું ઈ માયો છું. અમે હારે ભણતા એક જ ક્લાસમાં બહુ ટોપ ભણ્યા. એમાં જીવનભાઈ જે ભણતો, આ બધા ઊંધા માટે ભણવા વાળા, આનો હું તો હું તો ભણવા વાળા, આ આ બધા સાક્ષી છે. હું હુઈ જતો અને મારા સાહેબ એને આવે, એમાં એક કડક સાહેબ હતા મારે રાજગુરુ સાહેબ, એ આવે એટલે આમ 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 ખીજાતા જ આવતા, તો હું હુઈ ગયેલો. એટલે અમુકને પ્રેમ હોય ને આપણી ઉપર કે સાહેબ છે ને ગમે એને કડીએ પકડી અને આમ દિવાલે આમ કરતા ઊંચા કરીને આવા ઘાઘા કરવા. આપણે એને કઈ કોઈ દી એવી લાગણી આપણી આ જો આ બધા હારે ભણવા વાળા વાત કહું તમને, એમાં કોઈક ઈશારો કરે કે હું છેલ્લે ખૂણામાં બેઠો, છેલ્લો ખૂણો, અને ન્યા આવડા જીવનભાઈ એ બધા ત્યાં પાછા હોસ્ટેલમાં રહેતા, તો એના બિસ્તરા હોય ને એમાં એક બિસ્તરો હું પાથરી દઉં, એક બિસ્તરો ટેકે મૂકું અને હુઈ જાય. એટલે બીજા ઈશારા કરે કે હુઈ ગયો એમ. એટલે રાજગુરુભાઈ એમ કે સાત દી સુતા ભલા, સુકામ ક્લાસ બગાડો છો, સુવા ગયો એને સુવા ગયો.
અને એમાંથી વધારે એને મોજ આવે એટલે એ બધા એને ક્લાસમાં કહે છોકરાઓને, છોકરાઓ તમને ખબર છે કેમ હું તો મહુવાના દરિયાના લોઢમાલી ચડતો ઠંડો પવન મવાના બગીચામાં પડે છે. મવાના બગીચામાં આ એની સ્ટાઇલ, મવાના બગીચામાં ઠંડો થઈને બોરડાના તળાવમાં પડે છે, એમાંથી ઠંડો થઈને આ બારીમાંથી એની હાટું આવે છે. ત્યારે સાહેબોને મારા પ્રત્યે ખૂબ પ્રેમ હતો, પણ સાથે ભણનારા હોય અથવા તો સમાજના કોઈ પણ દીકરા, મૂળ વાત એટલી છે, તમે જ્યારે આવું કંઈક કરો છો તમારું સન્માન થાય. આજે કેરા જોઈ લો પાવા રે હે નંદ બાવાજીના નેહડે રે જી. બધાના પાવા તો વાગ્યા, પણ કૃષ્ણ આવ્યા શું કામ? પાછું છેલ્લે જહાલ શક્તિ, ઘરે શક્તિ બેઠી છે. આવ્યા એટલે ત્યાં પ્રદીપ ઉપાધ્યાય અત્યારે બ્રહ્મ સમાજના પ્રમુખ છે, ગુગળી બ્રાહ્મણ, એ મારા વકીલ પ્રદીપભાઈ ખીજાણા. મને કે માયા સાહેબ ખીજાણા કેમ નથી આવ્યા? એટલે મેં કીધું કે એકવાર હું આવ્યો ને અત્યારે આવ્યો જ છે, પણ થોડીક આડું નામ દીધું. મને કે એને તારીખ આપી દીધી પાછી. અને ત્યારે જે મોબાઈલ નીકળેલો નોકિયા પાનાસોનિકનો મેં મોબાઈલ લીધેલો એરિયલ વાળો. અને ત્યારે દ્વારકા ને ભાવનગર ને અલંગ ને આમ જ ટાવર હતા, અહીંયા નહોતા. કાં મારે પછડિયા ધારે આવવું પડે, કાં બાહલા ધારે આવવું પડે, કાં ભગુડાના ધારે શરૂ ત્યાં ટાવર આવે. પણ ત્યારે મોબાઈલનો શોખ ને ધારે શરૂ, એટલે ત્યારે અમે મોબાઈલ લીધેલો. અને ત્યારે તળાજા અમારે વ્યાસ સાહેબ કરીને જજ, એનો ફોન આવ્યો મને પેલા તે મોબાઈલ લીધો તો કહેતો નથી. બરોબર બપોર હું કઈ કર્યો વિશેષ હોય ને એને વિશેષ મને ફોન કર્યો, ક્યાં છો? દ્વારકા. મને કે બે દર્શન કેમ? દર્શન જ કાંઈ નથી, આ પહેલી વાર ગયો દર્શન મુદતે આવ્યો. શેની છે? મેં વાત કરી હતી. જજ કોણ છે? મેં તો ફલાણા.